શું ગ્રહો ખરેખર આપણા જીવનને અસર કરે છે? હું હંમેશા વિચારું છું કે આ નવ ગ્રહો આપણા જીવનમાં ફેરફાર લાવી શકે છે કે નહીં.
હા, ચોક્કસ. નવગ્રહોની અસર ખૂબ જ સ્પષ્ટ છે અને શક્તિશાળી છે.
સૂર્ય માન, સન્માન અને પદને પ્રભાવિત કરે છે.
ચંદ્ર મનની શાંતિ અને ભાવનાઓને હલાવી નાખે છે.
મંગળ ગુસ્સો, અકસ્માત અને વિવાદ લાવે છે.
બુધ બુદ્ધિ, વાણી અને વ્યવસાયમાં અવરોધ પેદા કરે છે. ગુરુ સંતાન, શિક્ષણ અને ધાર્મિક શક્તિને નબળી પાડે છે. શુક્ર સુખ, સમૃદ્ધિ અને સંબંધોમાં તણાવ લાવે છે. શનિ વિલંબ, સંકટ અને મુશ્કેલીઓ ઊભી કરે છે. રાહુ ગેરસમજ, ભ્રમ અને લત વધારશે અને કેતુ તે માણસને ભટકાવીને નુકસાન તરફ દોરી જાય છે.
પણ યાદ રાખજો, એક ઉપાય છે જે બધા નવગ્રહોને શાંત કરી શકે. તે છે નવગ્રહ શાંતિ અનુષ્ઠાન, પવિત્ર વિધિ જે બધા ગ્રહોની શક્તિને
વાહ, તો હું પણ જરૂર જોડાઈશ.
હા, જરૂર આવજો. આ અનુષ્ઠાનથી અવરોધો દૂર થશે અને જીવનમાં ફરીથી ગતિ અને સુખ આવશે. તમે પણ ગ્રહોની અસરોને શાંત કરી શકો છો. મુંબઈ ખાઈ બોરીવલીમાં શ્રી ગુરુપ્રેમની નવમી પુણ્યતિથિના પાવન અવસરે આ સામૂહિક મહાપૂજન થવા માટે જઈ રહ્યું છે. તારીખ છે 14 સપ્ટેમ્બર, સવારે 8:30 વાગે આ મહાપૂજન યોજાશે.
આજે જ જોડાઓ સામૂહિક નવગ્રહ શાંતિ અનુષ્ઠાનમાં.